ડીસામાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે અનેક જગ્યાએ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મોદી સમાજ દ્વારા નવલી નવરાત્રિમાં આનંદના ગરબા મહોત્સવ યોજાયો હતો. ચૈત્રી નવરાત્રી એટલે માતાજીની આરાધનાના દિવસો અને આ નવરાત્રી દરમિયાન ભક્તો શક્તિ, ભક્તિ અને આરાધનાના ત્રિવેણી સંગમમાં ગળાડૂબ થઈ જતા હોય છે. ત્યારે ડીસામાં વસતા મોદી સમાજ દ્વારા પણ ચૈત્રી નવરાત્રિમાં શ્રી બહુચર માતાજીની ભક્તિ માટે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત રાત્રે મોડ મોદી સમાજની વાડી ખાતે આનંદ ગરબાનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા શહેરમાં મોદી સમાજ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર માસની નવલી નવરાત્રિના પર્વની 9 દિવસથી શ્રી બહુચર આનંદ ગરબા મંડળ દ્વારા આનંદના ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડીસા ઉપરાંત કલોલ સહિત અમદાવાદના આનંદ ગરબા મંડળો દ્વારા રાત્રે 9થી 12 વાગ્યા સુધી મોદી સમાજની વાડી ખાતે આનંદ ગરબાની રમઝટ મચાવી રહ્યા છે. આ આનંદ ગરબા દરમિયાન ભક્તો ભક્તિમાં ગળાડૂબ બની જાય છે. આવો તો આપણે પણ માણીએ મા બહુચરના આનંદ ગરબાની ઝલક.
મોટી ઉભેટ આવી દુકાને.